GUJRAT માં સ્માર્ટ મીટરના મુદ્દે તીવ્ર ચર્ચા ચાલી રહી છે. હાલમાં જ લોકપ્રિય લોકગાયક કીર્તિદાન ગઢવીએ એક વિડીયો જાહેર કરીને પીજીવીસીએલના સ્માર્ટ મીટર અંગે લોકોને અફવાઓ પર ધ્યાન ન આપવા અને તેને અપનાવવા માટે અપીલ કરી. ત્યારે ભાજપના સિનિયર લીડર ધીરુ ગજેરાએ આકરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે પ્રજાની સમસ્યા અને આપત્તિની વાત હોય તો ક્યારે સામે નહીં આવે, પણ સરકારના સપોર્ટની વાતમાં તરત જ સામે દેખાશે. પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની ભટાઈ કરવી અયોગ્ય ગણાવી કીર્તિદાન ગઢવી પર આકરા પ્રહાર કર્યા હતા. સ્માર્ટ મીટર મુદ્દે ચાલતી તીવ્ર ચર્ચામાં કીર્તિદાન ગઢવી પીજીવીસીએલના સ્માર્ટ મીટરને લઈને એક વિડીયો જાહેર કર્યો હતો. લોકગાયક ગઢવીએ પોતાના વિડીયોમાં સ્માર્ટ મીટરને ફાયદાકારક ગણાવતા કહ્યું, GUJRAT માં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આ વિશે અમુક લોકો અફવાઓ ફેલાવે છે કે તમને નુકસાન થશે. એક જાગૃત નાગરિક તરીકે કહું છું કે સ્માર્ટ મીટર તમારા હિતમાં છે, લોકોની ખોટી અફવાઓથી દૂર રહેશો. વિડીયોને લઈ પ્રતિક્રિયા આપતા GUJRAT જાણીતા ઉદ્યોગપતિ અને ભાજપના સિનિયર લીડર ધીરુ ગજેરાએ ગઢવી પર આકરા પ્રહારો કર્યા છે. તેઓએ એક વિડીયો જાહેર કરતા કહ્યું કે કીર્તિદાન ગઢવી પ્રજાની સમસ્યાઓ પર ક્યારે બોલતો નથી, પણ જ્યારે સરકારને સપોર્ટ કરવાની વાત આવે ત્યારે તરત જ સામે આવે છે. તમને પ્રજાએ લોક સાહિત્યકાર બનાવ્યા છે. પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની દલાલી કરવી અયોગ્ય છે. તમારે પ્રજાની સાથે ઊભા રહેવું જોઈએ, નહીં કે સરકાર માટે ભાષણ આપવું.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલ. હું છું આપનો દોસ્ત કીર્તિદાન ગઢવી. પીજીવીસીએલની મેં મુલાકાત લીધી અને મને જાણવા મળ્યું કે GUJRAT માં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અબુધ માણસો એવી અફવા ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, આમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે. એમાં જરાય ગફલતમાં રહેશો નહીં, કોઈ પણ ખોટી અફવાથી દૂર રહેજો. અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે. મોબાઈલ સ્માર્ટ થઈ ગયો, તમે સ્માર્ટ થઈ ગયા, દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ, તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ? એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો, કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે. તમે કેટલા યુનિટ વપરાયા છે, કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો. માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવાથી દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ. ધન્યવાદ.
સ્માર્ટ મીટરના ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી, પરંતુ GUJRATના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો ત્યારે મને એક થયું કે આ લોક કલાકારે GUJRATની ભોળી પ્રજા માટે મોરબીનો કાંડ હોય, રાજકોટ કાંડ હોય, ખ્યાતિ કાંડ હોય કે SURATની તક્ષશિલા હોય કે બરોડાની ઘટના હોય કે GUJRATની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય કયોમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી GUJRATની પ્રજાનો અવાજ બનાવ્યો એવું મને ખ્યાલ નથી. જેથી કરીને હું કીર્તિદાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું, પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે. પ્રજાનો અવાજ બનવો જોઈએ, પ્રજાની પડખે ઊભું રહેવું જોઈએ. માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે.